જય ગુરુદેવ. જ્યાં મોટો મહેલ જોયો, ઝૂંપડી જોવા મળી નહીં સુદામાને. અને ત્યાં જ સુશીલાજી આવ્યા, આરતી ઉતારી, સ્વાગત કર્યું. કહ્યું સ્વામીનાથ પધારો આમાં. કહ્યું આ કેનો મહેલ? કહ્યું આ તમે જ્યાં દ્વારકા ગયા હતા ને એ દ્વારકાનાથે આ મહેલ બનાવી દીધો, નોકર ચાકર મોકલી દીધા છે. દ્વારકાનાથ એણે બધું કર્યું છે. હવે સ્વામીનાથ આપણે કાંઈ નથી કરવાનું, હવે તમે ભજન કર્યા રાખો. આ વાત જ્યાં કરીને આમ સુશીલાનું બાવડું પકડી લીધું સુદામાએ. અને સુદામાએ આમ સુશીલાનું બાવડું પકડીને કહ્યું, દેવી આ દ્વારકાનાથે બધું મોકલ્યું? તો કહ્યું હા. કહ્યું દેવી તને શું વાત કરું, હું જ્યારે દ્વારકા છોડતો હતો ને ત્યારે સુદામા કહે કે મને દ્વારકાધીશે બોલાવ્યો. કહ્યું એ સુદામા અહીંયા આવ. એટલે હું ગયો. મેં કીધું હા. કહ્યું કે હાલે આ તારી ફાટેલી ધોતડી અને આ મારું હોનાની બોર્ડર વાળું પીતાંબર પાછું ઉતારીને દઈ દે, લાય. ત્યારે મને સેજ અમથું એમ થયું, સુશીલાને કહે કે આ સોનાની નગરીનો માલિક બન્યો પણ સાલો કંજૂસ લાગે કે એક બ્રાહ્મણના દીકરાને પીતાંબર પહેરાવ્યું એ ઉતારી લીધું ને મને પાછી ફાટેલ ધોતડી મારી પહેરાવી દીધી. ત્યારે મને સેજ અમથું સુદામો કેવું લાગ્યું કે આ કંજૂસ લાગે, પણ હે દેવી મને ખબર નહોતી કે આટલો બધોય ઉદાર હશે કે બિન માગે મુજે ઇતના દિયા કે દામન મેં મેરે સમાયે નહીં, જીતની મેરી ઓકાત નહીં થી ઉતના દિયા સરકાર ને મુઝકો. મને એ ખબર નહોતી કે આટલો બધો દ્વારકાધીશ ઉદાર હશે. હે દેવી હવે મારે મહેલમાં નથી આવવું, તમે છોકરાઓ અને તમે બધા આનંદ કરો, દાસ દાસીઓને ભોગવો. હું તો એક નાનું એવું ઝૂંપડું બનાવીને હવે આ મારી ધોતીને કૃષ્ણને સ્પર્શ કરી લીધો છે, એટલે આ જ ધોતી પહેરી અને હું તો કૃષ્ણ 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 જપીશ.